નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પૈસા કે કાપલી મૂકશો તો થશે કાર્યવાહી. રાજ્યભરમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ ચાલુ છે. આ માહોલમાં હવે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કડક નિર્ણય લીધો છે. બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થી કોપી કરતા કે અયોગ્ય પ્રવૃત્તિ કરતા ઝડપાશે તો તેની સામે પગલાં લેવાશે. ઉત્તરવહીમાં ચલણી નોટ મૂકશો તો પરીક્ષાર્થીને રૂપિયા 2500 પેનલ્ટી અને કોપી કરનારને રૂપિયા 500 પેનલ્ટી ભરવી પડશે. ઉપરાંત પરીક્ષાર્થીને કોઈપણ પરીક્ષામાં 6 મહિના બેસવા દેવામાં નહીં આવે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોરાયેલી સોનાની ચેન 18 વર્ષે પાછી મળી છે. સુરતમાંથી એક કિસ્સો સામે આવ્યો છે. વર્ષ 2006માં ચોરાયેલ સોનાની ચેન પરત મળી છે. સોનાની ચેન ખોવાઈ હતી ત્યારે તેની કિંમત 12,000 રૂપિયા હતી, પણ અત્યારે તેની કિંમત 1.20 લાખની થઈ ગઈ છે. ઘટના મુજબ 2006માં તાપી નદીમાં પૂર આવતા પરિવાર સગાવાલાને ત્યાં જતો રહેલ હતો. આ સમયે ઘરમાંથી સોનાની ચેન ચોરી થઈ ગઈ હતી. ચોરી પકડાઈ ગયેલ છે અને છૂટી પણ ગયેલ છે. પરિવારે કોર્ટના ધક્કા ખાઈને 18 વર્ષ પહેલાં ચોરાયેલી સોનાની ચેન પરત મેળવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડામાં ખાલિસ્તાનીઓની ગુંડાગીરી. ભારતીય રાજદૂત સંજય કુમાર વર્માનો વિરોધ કરવામાં આવ્યો છે. ખાલિસ્તાનીઓએ તલવારો અને ભાલાઓ લઈને હિંસક વિરોધ પ્રદર્શન કર્યા છે. કેનેડાની પોલીસે ખાલિસ્તાનીઓના વિરોધ પ્રદર્શનને નિષ્ફળ બનાવ્યો છે. શીખ ફોર જસ્ટિસે વિરોધનું પણ એલાન કર્યું હતું. હાલ આ વિરોધ પ્રદર્શનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.